તાત્કાલિક, તાત્કાલિક, તાત્કાલિક! શું તમારે તાત્કાલિક પેન્ટ હાઉસ ખરીદવું છે? તો તાત્કાલિક એક પેન્ટ હાઉસ વેચવાનું છે. સરગાસણનું પ્રાઇમ લોકેશન છે. 129 બાય 129 વારની સાઇઝ છે. 2 બીએચકેનું ગ્રેન્ડ પેન્ટ હાઉસ છે. D Mart, multi speciality hospital, school બધાની નજીક અને ફક્ત ને ફક્ત 98 લાખની અટ્રેક્ટિવ પ્રાઇસ. અત્યારે જ 8320225549 પર ઇન્દ્રજીતસિંહ ચૌહાણનો સંપર્ક કરો. હેલો, હું છું ઇન્દ્રજીતસિંહ ચૌહાણ અને એકચ્યુઅલી મારે તાત્કાલિક એક પેન્ટહાઉસ વેચવાનું છે. સરગાસણના પ્રાઇમ લોકેશનમાં 129 બાય 129 વારનું લક્ઝુરિયસ 2 બીએચકે ઘર છે. અહીંથી D Mart, multi speciality hospital, school બધું જ 2 કિલોમીટરની રેડિયસમાં છે. ફક્ત 98 લાખની અટ્રેક્ટિવ અને મોસ્ટ ડિસ્કાઉન્ટેડ પ્રાઇસમાં વેચવાનું છે, એટલે આ ઓપોર્ચ્યુનિટી બિલકુલ મિસ ના કરતા. આજે જ 8320225549 પર કોલ કરો. તાત્કાલિક, તાત્કાલિક, તાત્કાલિક! શું તમારે તાત્કાલિક પેન્ટ હાઉસ ખરીદવું છે? તો તાત્કાલિક એક પેન્ટ હાઉસ વેચવાનું છે. સરગાસણનું પ્રાઇમ લોકેશન છે. 129 બાય 129 વારની સાઇઝ છે. 2 બીએચકેનું ગ્રેન્ડ પેન્ટ હાઉસ છે. D Mart, multi speciality hospital, school બધાની નજીક અને ફક્ત ને ફક્ત 98 લાખની અટ્રેક્ટિવ પ્રાઇસ. અત્યારે જ 8320225549 પર ઇન્દ્રજીતસિંહ ચૌહાણનો સંપર્ક કરો. હેલો, હું છું ઇન્દ્રજીતસિંહ ચૌહાણ અને એકચ્યુઅલી મારે તાત્કાલિક એક પેન્ટહાઉસ વેચવાનું છે. સરગાસણના પ્રાઇમ લોકેશનમાં 129 બાય 129 વારનું લક્ઝુરિયસ 2 બીએચકે ઘર છે. અહીંથી D Mart, multi speciality hospital, school બધું જ 2 કિલોમીટરની રેડિયસમાં છે. ફક્ત 98 લાખની અટ્રેક્ટિવ અને મોસ્ટ ડિસ્કાઉન્ટેડ પ્રાઇસમાં વેચવાનું છે, એટલે આ ઓપોર્ચ્યુનિટી બિલકુલ મિસ ના કરતા. આજે જ 8320225549 પર કોલ કરો. તાત્કાલિક, તાત્કાલિક, તાત્કાલિક! શું તમારે તાત્કાલિક પેન્ટ હાઉસ ખરીદવું છે? તો તાત્કાલિક એક પેન્ટ હાઉસ વેચવાનું છે. સરગાસણનું પ્રાઇમ લોકેશન છે. 129 બાય 129 વારની સાઇઝ છે. 2 બીએચકેનું ગ્રેન્ડ પેન્ટ હાઉસ છે. D Mart, multi speciality hospital, school બધાની નજીક અને ફક્ત ને ફક્ત 98 લાખની અટ્રેક્ટિવ પ્રાઇસ. અત્યારે જ 8320225549 પર ઇન્દ્રજીતસિંહ ચૌહાણનો સંપર્ક કરો. હેલો, હું છું ઇન્દ્રજીતસિંહ ચૌહાણ અને એકચ્યુઅલી મારે તાત્કાલિક એક પેન્ટહાઉસ વેચવાનું છે. સરગાસણના પ્રાઇમ લોકેશનમાં 129 બાય 129 વારનું લક્ઝુરિયસ 2 બીએચકે ઘર છે. અહીંથી D Mart, multi speciality hospital, school બધું જ 2 કિલોમીટરની રેડિયસમાં છે. ફક્ત 98 લાખની અટ્રેક્ટિવ અને મોસ્ટ ડિસ્કાઉન્ટેડ પ્રાઇસમાં વેચવાનું છે, એટલે આ ઓપોર્ચ્યુનિટી બિલકુલ મિસ ના કરતા. આજે જ 8320225549 પર કોલ કરો. તાત્કાલિક, તાત્કાલિક, તાત્કાલિક! શું તમારે તાત્કાલિક પેન્ટ હાઉસ ખરીદવું છે? તો તાત્કાલિક એક પેન્ટ હાઉસ વેચવાનું છે. સરગાસણનું પ્રાઇમ લોકેશન છે. 129 બાય 129 વારની સાઇઝ છે. 2 બીએચકેનું ગ્રેન્ડ પેન્ટ હાઉસ છે. D Mart, multi speciality hospital, school બધાની નજીક અને ફક્ત ને ફક્ત 98 લાખની અટ્રેક્ટિવ પ્રાઇસ. અત્યારે જ 8320225549 પર ઇન્દ્રજીતસિંહ ચૌહાણનો સંપર્ક કરો.
હેલો, હું છું Indrajit સિંહ ચૌહાણ અને એકચ્યુઅલી મારે તાત્કાલિક એક પેન્ટ હાઉસ વેચવાનું છે. સરગાસણના પ્રાઇમ લોકેશનમાં 129 બાય 129 વારનું લક્ઝુરિયસ 2 બીએચકે ઘર છે. અહીંથી DMart, multi speciality hospital, school બધું જ 2 કિલોમીટરની રેડિયસમાં છે. ફક્ત 98 લાખની અટ્રેક્ટિવ અને મોસ્ટ ડિસ્કાઉન્ટેડ પ્રાઇસમાં વેચવાનું છે, એટલે આ ઓપોર્ચ્યુનિટી બિલકુલ મિસ ના કરતા. આજે જ 8320225549 પર કોલ કરો. તાત્કાલિક, તાત્કાલિક, તાત્કાલિક! શું તમારે તાત્કાલિક પેન્ટ હાઉસ ખરીદવું છે? તો તાત્કાલિક એક પેન્ટ હાઉસ વેચવાનું છે. સરગાસણનું પ્રાઇમ લોકેશન છે.